સૌરાષ્ટ્રનો એક જિલ્લો, જિલ્લાનું નામ અમરેલી. અમરેલી તાબાનું એક ગામ, ગામનું નામ વાંકિયા. વાંકિયા ગામ ઉપર સાંજ પડવા આવી છે. આભમાંથી અંધારાના ઓળા ઉતરી રહ્યા છે. વાડી ખેતરેથી મહેનત મજૂરી કરી અને ખેડૂતો ઘરે આવી સાંજનું ભોજન કરવા બેઠા છે. ગામડાના ઘરોમાં ફાનસ બળી રહ્યા છે. આવે ટાણે વાંકિયા ગામમાં ધાડ પાડુઓ ઘોડે ચડી અને દાખલ થયા. બધાના મોઢે બુકાનીઓ બાંધેલી છે, બધાના હાથમાં બંદૂકો છે. ધાડ પાડુઓએ ગામ લૂંટવા માટે હવામાં ગોળીબાર કર્યો. બંદૂકના અવાજથી વાડીના મોરલા ટંકી ઉઠ્યા, ગામ લોકો ફફડી ઉઠ્યા. સૌએ પોતપોતાના ઓરડામાં ભરાઈ જઈ બારણા બંધ કરી દીધા. સૌના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ. બાપરે, આ તો બારવટિયા. બારવટિયાઓએ ગામના પૈસાદાર શેઠિયા અને ખેડૂતોના ઘર ખોલાવ્યા, પટારા ઉઘડાવી ઘરેણાની ફાટું ભરી અને રોકડ રકમ પણ પડાવી લીધી. કોઈ આપવાની ના પાડે તો બંદૂકનું નાળચું દેખાડે. મોઢે મોટી મોટી મૂછો, માથે પાઘડીઓ, હાથમાં બંદૂકોથી ડરી અને સૌ પટોપટ દાગીના, રોકડ રકમ બારવટિયાઓને ધરવા માંડ્યા. અડધી રાત સુધી ધાડ પાડુઓએ લૂંટ ચલાવી અને પછી બારવટિયાઓએ છેલ્લો ભડાકો કરી અને પોતાને જવાની ખબર આપી. સવાર પડતા સૌ બહાર નીકળ્યા. કોઈ કહે મારા ઘરેણા લૂંટી ગયા, કોઈ કહે મારા રોકડા રૂપિયા લૂંટી ગયા, કોઈ કહે મારા સોનાના હાર લૂંટી ગયા. સૌ માથે હાથ દઈ અને રડવા લાગ્યા. સૌએ અમરેલી જઈ અને ફરિયાદ કરવાનું નક્કી કર્યું. સૌ અમરેલી પહોંચ્યા.
તે દિવસે અમરેલી ઉપર વડોદરાના ગાયકવાડ સરકારનું રાજ, રાજવતી સુબો અમરેલી વિભાગનો વહીવટ કરે, દેખભાળ રાખે. સૌએ જઈ અને સુબાને ફરિયાદ કરી કે બારવટિયાઓ અમને લૂંટી ગયા. વાત સાંભળી સુબો મૂંઝાઈ ગયો. ગામ લૂંટાય એટલે ગાયકવાડનું નાક કપાય. સુબાએ તો તાબડતોબ હુકમ છોડ્યા, ધાડ પાડુઓને પકડો. અમરેલીના પોલીસ અધિકારીએ તપાસ આદરી. એક દિવસ અને બે દિવસ એમ દિવસો ઉપર દિવસો જવા લાગ્યા, પણ બારવટિયાઓનો પતો લાગ્યો નહીં. વાંકિયાના લોકોએ વડોદરા ફરિયાદ લખી અને મોકલી. વડોદરાથી સુબા ઉપર હુકમ છૂટ્યા કે ધાડ પાડુઓને પકડી પાડો. સુબો મૂંઝાણો, ધાડ પાડુઓ પકડાતા નથી, વડોદરાથી હુકમ ઉપર હુકમ આવે છે, હવે શું કરવું? સુબાને એક જણાએ સલાહ આપી, સાહેબ એક વાત કરું? સુબો કહે કર. ધાડ પાડુઓને પકડવા હોય તો તમે છેલભાઈની મદદ માગો. ક્યાં છે છેલભાઈ? સુબાએ પૂછ્યું. ભાવનગર રાજ્યના પોલીસ વડા છે, એ સિવાય ધાડ પાડુઓને કોઈ નહીં પકડી શકે. સુબાએ છેલભાઈની મદદ માંગી. છેલભાઈ સમાચાર મળતા પોતાના અંગરક્ષકો, બાતમીદારો અને સૈનિકો સાથે ભાવનગરથી છૂટ્યા. ભાવનગરથી નીકળી અને છેલભાઈએ કુંડલા ગામમાં પડાવ નાખ્યો.
કુંડલા પાસે બે પોલીસ થાણા, એક મિતિયાળા અને બીજું રાજુલા. મિતિયાળા અને રાજુલા પોલીસ થાણાના ફોજદારને તેડાવ્યા. આંબરડી ગામના અડાભીડ આદમી ભગુ ખુમાણને પણ તેડું મોકલ્યું. આમ છેલભાઈએ સૌને ભેગા કર્યા અને વાંકિયાના ધાડપાડુઓને પકડવા માટે વાટાઘાટો શરૂ કરી. ધાડપાડુઓને શોધવા એક વ્યૂહ ગોઠવો. એને તો કોઈ પણ હિસાબે ધાડપાડુઓને પકડવાતા, પાતાળમાંથી પણ શોધી કાઢવાતા. પોતાના બાતમીદારોને છોડી મૂક્યા. સૌને ધાડપાડુઓના સગડ શોધવાનું કામ કાબેલ અને કુશળ, ચાલાક અને ચતુર છેલભાઈએ સોંપી દીધું. રાત અને દિવસ સૌને કામે લગાડી પોતે પણ પડે પડની બાતમી લેવા લાગ્યા. બે દિવસમાં તો છેલભાઈએ પોતાનું કામ ગોઠવી લીધું, બાતમી મેળવી લીધી, બધું પાકે પાયે કરી અને છેલભાઈ ફોજ લઈ અને કુંડલાથી ઉપડા સીધા પૂગ્યા એક ગામમાં. ગામનું નામ અગરિયા. અગરિયામાં એક માણસ રહે. માણસનું નામ લાખો, એના બાપાનું નામ સામત. આમ લાખા સામતને ભીડવ્યો. છેલભાઈએ લાખાને બોલાવી બે ઝાપટ મારી, ત્રાણ નાખી અને કહ્યું, બોલ લાખા, વાંકિયા ગામને લૂંટવામાં કોણ કોણ હતા? છેલભાઈની ત્રાળથી ધાડપાડુ ટોળકીનો લાખો કંપવા માંડ્યો. ત્યાં તો છેલભાઈએ બંદૂકનો કંદો ફટકાર્યો. બંદૂકના મારથી લાખો થરથરી ગયો.
બે હાથ જોડી બોલ્યો, સાહેબ બધું જ કહી દઉં છું. લાખાએ ધાડપાડુના નામ પોપટની જેમ કહેવા માંડ્યા. એક તો સાહેબ રામ ગીગા, બીજો રામ નારાયણ, ત્રીજો હીરા રાજા, ચોથો જીવરાજ દરજી. છેલભાઈએ આંખના પલકારામાં બધાને પકડી લીધા, બધાના ગળામાં ગાળિયા નાખ્યા, હાથમાં હાથકડીઓ પહેરાવી. પણ છેલભાઈને એક વાત મૂંઝવતી હતી કે ગામ લૂંટવાની આવા લોકોની હિંમત ન ચાલે, આ ટોળીની આગેવાની લેનાર કોઈક હોવો જોઈએ. બધાને લાઈન બંધ ઊભા રાખી અને છેલભાઈએ ત્રાડ નાખી, બોલો તમારો મોવડી કોણ હતો? બધા ધાડપાડુઓ ચૂપ રહ્યા, કોઈએ જવાબ ન દીધો. એટલે છેલભાઈએ બંદૂકનો કંદો ઉગામી સૌની ખબર લેતા બોલ્યા, એક એકના માથા ભાંગી નાખીશ. હું છેલ શંકર, મને છેતરો છે તો સૌનું ચામડું ઉતારી લઈશ. સાહેબ કહું છું કેતો જીવરાજ દરજી બોલ્યો, જલ્દી બોલ, નહીતર હમણાં માથું ભાંગી નાખીશ. કઈ અને છેલભાઈએ ડારો દીધો. કાઠી અમીર ખુમાણ. જીવરાજ દરજીએ નામ જાહેર કરતા છેલભાઈની આંખમાંથી ખન ખન અંગારા ઝરતા હોય એવો ક્રોધ ઉઠ્યો. એ બોલ્યા, પકડો અમીર ખુમાણને. છેલભાઈનો હુકમ થતા પોલીસો દોડ્યા. કાઠી અમીર ખુમાણને દોરડે બાંધી અને છેલભાઈ સામે હાજર કર્યો.
છેલભાઈએ ધાડપાડુ ટોળીના આગેવાન અમીર ખુમાણ ઉપર નજર નાખી. પાંચ હાથ પૂરો, કરડો અને કદાવર માણસ, જોતા જ ફાટી પડે એવો બિહામણો. છેલભાઈએ આવા ધાડપાડુના આગેવાનને પૂછ્યું, બોલ, ક્યાં છે લોકોનો લૂંટેલો માલ? વાંકિયાના ચોકમાં સિંહ બનીને બંદૂકના ભડાકા કરનાર ધાડપાડુ આજ બકરી જેવો બની ગયો તો. અમીર ખુમાણે કહ્યું, લૂંટેલા ઘરેણા રાજુલા ગામના તુલસી સોનીની દુકાને વેચ્યા છે. તાબડતોબ છેલભાઈ ઘોડે ચડી અને ફોજ લઈને પહોંચ્યા રાજુલા. રાજુલા જઈ અને તુલસી સોનીની દુકાનમાંથી વાંકિયાના લોકોના ધાડપાડુઓએ લૂંટેલા ઘરેણા કઢાવ્યા. ગુનેગાર ધાડપાડુઓ અને મુદ્દામાલના ઘરેણા અમરેલીના સુબાને સોંપી છેલભાઈ ભાવનગર પાછા ફર્યા. આનું નામ ભાઈબંધી. પાડોશી રાજ્યને મદદ કરી છેલભાઈએ દોસ્તી જાળવી. મિત્રો, આ વાર્તા છેલભાઈ શૌર્ય કથામાળા ભાગ એકમાંથી લીધેલી છે.